આજનો પ્રેરણા સંદેશ ભાગ પંચાવન. માણસ માત્ર પોતાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જાગૃત થઈ ગયો છે અને જાગૃત થવું જ જોઈએ, કારણ કે આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે શરીરમ આદ્ય ખલુ ધર્મ સાધનમ, અર્થાત શરીર સારું હોય તો જ આપણે સત્કર્મ સારી રીતે કરી શકીએ છીએ. સેવા ભક્તિ વગેરે કરવા માટે પણ સ્વાસ્થ્ય તો સારું હોવું જોઈએ અને તેથી જ આપણા શાસ્ત્રોએ આપણું સ્વાસ્થ્ય કાયમ સારું રહે એનો એક ઉત્તમ ઉપાય બતાવ્યો છે. તે ઉપાય કયો છે તે એક સત્ય ઘટના દ્વારા સમજીએ. અમેરિકાના ડૉક્ટર બર્ની સિગલે એક પ્રસંગ લખ્યો છે. એક અમેરિકન મહિલાને કેન્સરનો રોગ થયેલો. ઘણી દવાઓ કરી પણ મટ્યું નહીં. શારીરિક પીડા વધવા માંડી અને અંતે કંટાળીને તે મહિલાએ આપઘાત કરવાનો વિચાર કર્યો. તેણે ખાવા પીવાનું બંધ કરી દીધું. થોડા દિવસો થયા તો એની તબિયત બગડવાને બદલે સુધરવા માંડી અને ધીમે ધીમે સ્ફૂર્તિ વધી ગઈ. ડૉક્ટર્સ પાસે તપાસ કરાવી તો એના શરીરમાંથી કેન્સરના સેલ્સ ઘટી ગયેલા અને પછી તો ઉપવાસ કરીને તેમજ ડૉક્ટરની સલાહ પ્રમાણે અમુક પ્રકારનો હેલ્ધી ડાયટ સંયમમાં રહીને લેવાથી એનો રોગ સો ટકા જતો રહ્યો. અને પછી તો વિદેશની ભૂમિમાં ફાસ્ટિંગ ઉપર એટલે કે ઉપવાસ ઉપર વિશેષ સંશોધનો થયા અને જાણવા મળ્યું કે જો માણસ અઠવાડિયે કે પંદર દિવસે પણ એક દિવસ ઉપવાસ કરે અથવા બાર કલાક પણ ઉપવાસ કરે તો તેનાથી સ્વાસ્થ્ય ખૂબ સારું રહે છે અને ઘણા બધા રોગો મૂળમાંથી જતા રહે છે. હવે આ વાત તો આપણા શાસ્ત્રોમાં હજારો વર્ષોથી લખેલી જ હતી અને લાંઘનમ પરમ ઔષધમ એટલે કે ઉપવાસ એ પરમ ઔષધિ છે તેવા સુવાક્યો પણ પ્રચલિત છે. એટલું જ નહીં, કોઈ પણ ધર્મમાં અલગ અલગ શબ્દોથી ઉપવાસને મહત્ત્વ આપેલું જ છે. જેમ કે હિન્દુ કેલેન્ડર પ્રમાણે દર પંદર દિવસે એકાદશી આવે છે. મહિનામાં બે વાર એકાદશીના દિવસે ઘણા લોકો ઉપવાસ કરતા હોય છે. એકાદશી ઉપવાસના ચાર પ્રકાર છે. એક નિર્જળા એટલે કે કાંઈ ખાવું પીવું નહીં, બીજું માત્ર પાણી પીને, ત્રીજું ફળોનો રસ એટલે કે જ્યુસ પીને અને ચોથું ફલાહાર કે ફરાળ કરીને. એકાદશીના દિવસે અન્ન ખવાય નહીં. એકાદશી વ્રતનો હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં અલૌકિક મહિમા લખ્યો છે. શ્રીમદ ભાગવત આદિક પુરાણોમાં, ભગવાન સ્વામિનારાયણના વચનામૃત કે સત્સંગી જીવન જેવા ગ્રંથોમાં અને અનેક સંતો ભક્તો રચિત ભક્તિપદોમાં જે એકાદશીના ઉપવાસનો મહિમા છે તે આ પ્રમાણે છે. એક હજાર અશ્વમેઘ યજ્ઞ કરે, સો રાજસૂય યજ્ઞ કરે અને એક કરોડ અન્ય યજ્ઞો કરે ને જેટલું પુણ્ય મળે તેટલું એક એકાદશીનો ઉપવાસ કરવાથી પુણ્ય મળે છે.
કરોડ વર્ષ સુધી તપશ્ચર્યા કરે કે કરોડ વખત ગંગામાં સ્નાન કરે તેટલું પુણ્ય એકાદશીનું વ્રત કરવાથી મળે છે. રોજ સુવર્ણ દાન કરે કે કરોડ ગાયોનું દાન કરે તેથી પણ એકાદશીના દિવસે ઉપવાસ કરે તેનું પુણ્ય અધિક છે. બધા જ તીર્થોની વિધિપૂર્વક યાત્રા કરે કે એક્યાસી હજાર ઋષિઓને જમાડે તેટલું પુણ્ય એકાદશીનો ઉપવાસ કરવાથી મળે છે. તેથી જ ભગવાન સ્વામિનારાયણ વચનામૃત ગઢડા મધ્યના આઠમાં કહે છે કે પંદર દિવસમાં એકવાર એકાદશીનું વ્રત આવે છે તે ખબરદાર થઈને કરવું તો તેની ઉપર ભગવાન પ્રસન્ન થાય છે. પરંતુ આજે ઘણાએ સમાજના સો કોલ્ડ ઇન્ટેલિજન્ટ પીપલ, એટલે કે માત્ર કહેવાતા બુદ્ધિજીવી માણસો એમ કહે છે કે ભગવાને આ શરીર આપ્યું છે માટે ઉપવાસ કરીને શરીરને કષ્ટ આપવું તે નિર્દયતા છે, તેની કાંઈ જરૂર નથી. શરીરનો શું વાંક છે? શરીરને ભૂખ્યું રાખવું તે શરીર પર જુલમ છે. પરંતુ રોજ રોજ ખાવું, વધુ પડતું ખાવું એ પણ શરીર ઉપર જુલમ જ છે ને? અસંયમી બનીને શરીરને બીમાર પાડવું એ પણ નિર્દયતા જ છે ને? અરે નાના સીવણ મશીનથી લઈને ફેક્ટરીના મોટા મશીનને પણ સમયે સમયે ઓઇલિંગ કરવું પડે છે, આરામ આપવો પડે છે. તો આ શરીરની અંદર જે પાચન કરવાનું મશીન છે તેને પણ ઓઇલિંગની જરૂર છે કે નહીં? આરામની જરૂર છે કે નહીં? તો ઉપવાસ કરવાથી આંતરિક શરીરનું ઓઇલિંગ થાય છે, વિરામ મળે છે, તેથી તે વધુ સારું અને તંદુરસ્ત બને છે. અને આપણા હિન્દુ ધર્મમાં વધુ પડતું તપ કરવું એવી વાતો પણ નથી લખી. તમારી શારીરિક ક્ષમતા પ્રમાણે ખાવા પીવામાં સંયમ રાખો. રોજ પણ નહીં, પંદર દિવસે એકવાર ઉપવાસ કરવો તે તો સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. બે હજાર ઓગણીસની સાલમાં જે બે ડૉક્ટર્સને નોબલ પ્રાઇઝ મળ્યું હતું તે બે ડૉક્ટર્સના નામ છે તાસુકો હોન્જો ફ્રોમ જાપાન અને જેમ્સ એલિસન ફ્રોમ અમેરિકા. આ બંને સંશોધન કરીને સાબિત કર્યું છે કે પંદર વીસ દિવસે ઉપવાસ કરવાથી કેન્સરના રોગની શક્યતા નેવું ટકા ઘટી જાય છે. અરે એટલું જ નહીં, અનેક સંશોધનો અને પ્રયોગો પછી એવા તારણો પણ આવ્યા છે કે ઉપવાસ કરવાથી ઓબેસિટી એટલે કે મેદસ્વીપણું, કેન્સર, અકાળે વૃદ્ધત્વ જેવા રોગો નાશ પામે છે અને મગજની ચેતના વધુ કાર્યાન્વિત થાય છે, સ્ફૂર્તિ વધે છે, હાર્ટ ડિઝીઝ ઓછા થાય છે અને આવા તો અનેક નાના મોટા શારીરિક લાભ ઉપવાસ કરવાથી થાય છે. પરંતુ ઘણા લોકોના મનમાં એવી ખોટી વિચારધારા હોય છે કે ઉપવાસ એટલે ઘણા દિવસો સુધી ખાવાનું પીવાનું બંધ કરીને શરીરને કષ્ટ આપવું. પરંતુ હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં એવી કોઈ જડતાની વાતો લખેલી જ નથી. ઉપવાસ એટલે સંયમયુક્ત જીવન. બર્નાર્ડ શો નામના ચિંતકે લખ્યું છે, "The more baggage you carry, the shorter the journey will be." એટલે જેટલો વધુ સામાન આપણે ઉપાડીએ એટલી ટૂંકી આપણી યાત્રા હોય છે, કારણ કે વધુ પડતા સામાનને લીધે માણસ થાકી જાય છે અને ચલાતું નથી. એવી જ રીતે જે અસંયમી બનીને જીવે છે તેની જીવન યાત્રા પણ ટૂંકી અને દુઃખદાયક હોય છે. માટે જીવનમાં સંયમ ખૂબ જ જરૂરી છે. તો આપણા શાસ્ત્રોમાં ધાર્મિક ભાવનાથી તેમજ ભગવાન અને ગુરુને રાજી કરવાની ભાવનાથી થતા ઉપવાસ એ સંયમી જીવનનો એક પ્રકાર જ છે, જે આજે મેડિકલ સાયન્સ દ્વારા પણ પુરવાર થયું છે કે fasting is the greatest medicine, એટલે કે ઉપવાસ એ તો સર્વશ્રેષ્ઠ ઔષધિ છે. તો આપણે પણ મહિમા સાથે એકાદશી વગેરે વ્રતોના દિવસે ઉપવાસ કરી લૌકિક અને આધ્યાત્મિક લાભ પ્રાપ્ત કરીએ, એ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના પરિવારજનોના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.